નમસ્કાર મિત્રો, આપણે દાંતીવાડા ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. તો દાંતીવાડા ડેમની હાલની સપાટી છે પાંચસો ને સત્તાણું પોઈન્ટ પંદર ફૂટ અને આવકમાં પણ ઘટાડો જોવામાં આવ્યો છે. તેથી તેની આવક છે પાંચ હજાર બસો ને નવ ક્યુસેક, જાવક નીલ છે. ડેમની ભયજનક સપાટી છે છસો ને ચાર ફૂટ. આ હતા સમાચાર બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના. તો દાંતીવાડા ડેમ છલોછલ ભરાવાની તૈયારી છે અને આવા સમાચાર જોવા બદલે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અમારી ચેનલમાં અપલોડ કરેલા વીડિયો જોવા મળે. તારીખ નવ નવ બે હજાર પચીસ, સમય છે સાંજે છ વાગ્યેના સમાચાર.